બ્રિજ સિટી સુરત તરીકે ઓળખાતા સુરત શહેરની અંદર મકર સંક્રાંતિના દિવસે દર વર્ષે શહેરના તાપી નદી પરના બ્રિજ સિવાયના તમામ બ્રિજ એટલે કે ઓવર બ્રિજો બાઇક ચાલકો માટે બંધ કરી દેવાતા હોય છે. પતંગ ચગાવનારા કારણે દોરી ઘણી વખત ફ્લાયઓવર બ્રિજ પર કે પછી અન્ય બ્રિજો ઉપર પડેલા રહે છે, તેના કારણે વારંવાર ગળા કપાઈ જવાની ઘટના બનતી હોય છે. તે રોકવા માટે સુરત મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા બે દિવસ માટે શહેરના બ્રિજને બંધ કરી દેવામાં આવ્યા છે. આ બ્રિજને બેરિકેડ મૂકી બંધ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરીના વાસી ઉત્તરાયણ દિવસે શહેરના તમામ બ્રિજો દ્વિચક્રી વાહનો માટે બંધ કરી દેવામાં આવે છે. માત્ર થ્રી વ્હીલ અને ફોર વ્હીલરને બ્રિજ ઉપરથી પસાર થવા માટેની મંજૂરી હોય છે. શહેરના તમામ બ્રિજ પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, એટલે કે ઓવર બ્રિજ પર, જેથી કરીને ભૂલથી પણ બાઇક લઈને બ્રિજ ઉપરથી કોઈ વ્યક્તિ પસાર ન થઈ શકે. પોલીસ દ્વારા બાઇક પર સવાર વાહન ચાલકોને રોકવામાં આવ્યા હતા, જેથી કરીને કોઈ મોટી ઘટના ન બને. ઉત્તરાયણ દરમિયાન જ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હતા. તેમાં મોટાભાગના બનાવો બ્રિજ ઉપરથી જ્યારે બાઇક લઈને પસાર થતા વાહન ચાલકો હતા તેઓ જ ઇજાગ્રસ્ત થયા હતા. વારંવાર બનતી ઘટનાઓને રોકવા માટે કોર્પોરેશન દ્વારા આખરે નિર્ણય લેવામાં આવ્યો હતો કે ચૌદ અને પંદરમી જાન્યુઆરીના બે દિવસે બ્રિજ બાઇક ચાલકો માટે બંધ કરાયો છે. છેલ્લા કેટલાક વર્ષોથી કોર્પોરેશન દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવાઈ રહ્યો છે, જેથી કરીને બાઇક ઉપર પસાર થનારા વાહન ચાલકો અકસ્માતનો ભોગ નથી બનતા. પોલીસ તંત્ર દ્વારા બે દિવસ સુધી બ્રિજ પાસે બંદોબસ્ત ગોઠવીને તમામ બાઇક ચાલકોને બ્રિજ પરથી પસાર થતા રોકવામાં આવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.